સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં મોડી રાત્રે પડેલા ભારે વરસાદના કારણે જનજીવન પર અસર જોવા મળી. વડોદરા શહેરમાં મોડી રાત્રે સરેરાશ પંચાવનથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે વાવાઝોડું ફૂંકાયું. આ વાવાઝોડામાં શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જો કે વહેલી સવાર સુધીમાં એમજીવીસીએલ દ્વારા મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો હતો, પરંતુ બપોરે બાર વાગ્યા સુધીમાં પણ આઠસો જેટલા મકાનોમાં વીજ પુરવઠો શરૂ થયો ન હતો. ભારે વાવાઝોડાના કારણે શહેરમાં ઠેકઠેકાણે વૃક્ષો જમીનદોસ્ત થવાના અને હોર્ડિંગ પડવાના બનાવો બન્યા હતા. જોકે આ ઘટનાઓમાં કોઈ જાનહાનિ થઈ નથી. અસહ્ય ઉકળાટ બાદ અને હવામાન વિભાગની આગાહીના પગલે મોડી રાત્રે વડોદરા શહેરમાં પ્રચંડ વીજળીના કડાકા સાથે ભારે વાવાઝોડું આવ્યું હતું. સરેરાશ સાઠ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા વાવાઝોડા સાથે અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે પડેલા વરસાદને પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે સવાર પડતા પાણી ઉતરી ગયા હતા. સ્થાનિક પૂર નિયંત્રણ કક્ષના જણાવ્યા પ્રમાણે મોડી રાત્રે વાવાઝોડા સાથે વડોદરા શહેરમાં નવ મિલીમીટર, સાવલી તાલુકામાં એક, પાદરા તાલુકામાં ત્રણ, કરજણમાં દસ અને શિનોર તાલુકામાં સાત મિલીમીટર વરસાદ નોંધાયો. વરસાદના કારણે વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેમાં ખાસ કરીને સ્લમ વિસ્તારોમાં પાણી ભરાઈ રહેવાના કારણે લોકોની હાલત કફોડી બની ગઈ હતી. માર્ગો પર ભરાયેલા પાણી વરસાદ બંધ થયાના ગણતરીની મિનિટોમાં ઉતરી ગયા હતા. આજે પણ વહેલી સવારથી જ અસહ્ય ઉકળાટ શરૂ થતાં શહેરીજનો ત્રાહિમામ પુકારી ગયા હતા. અસહ્ય ગરમીના કારણે શહેરના સામાન્ય જનજીવન ઉપર અસર જોવા મળી હતી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.